સિંગતેલનું તેલ ખાવું જોઈએ કે પછી કપાસિયા તેલ, શું કરાય?
બંને વસ્તુ એવી છે કે જે પોતાના ગુણવાળી છે. ત્યારે ગુજરાત વગેરે બાજુ જઈએ તો હવે રિસન્ટ, પહેલાં કપાસની ખેતી પુષ્કળ થતી ત્યારે કપાસિયાના તેલ ખૂબ જ ઉપયોગમાં લેવાતા. હવે એમનાથી સિંગતેલ વગેરે બાજુ પબ્લિકનો ઢળાવ છે એ ચાલુ થાય છે. આ કોણ સૂચવે છે કે આ બાજુ જવું જોઈએ? એ કાં તો માર્કેટિંગ સ્ટ્રેટેજી વગેરે સૂચવે. માર્કેટિંગ સ્ટ્રેટેજી એ કંઈ એવું નથી કે તમે માર્કેટ કરી નાખો એટલે માર્કેટમાં વેચાતું થવા માંડે. એ લોકોએ એડોપ્ટ કર્યું હોય, ખાધું હોય, એમને માફક આવ્યું હોય ત્યારે એમના પછી ટ્રેન્ડ ચાલુ થાય અથવા તો લોકોનો એ બાજુ ઢળાવ છે એ ચાલુ થતો હોય.
ડેફિનેટલી.
એક મહિનો એને વપરાશ લીધા પછી આપણને શું માઇન્યુટ નોટિંગ થાય છે આ જોઈ અને એ પછી નક્કી કરવું જોઈએ કે આપણે કઈ બાજુ આગળ વધવું જોઈએ. મગફળીમાં પણ અત્યારે બે પ્રકારના તેલ છે માર્કેટમાં અવેલેબલ થતા હોય છે કે મશીનરીઝથી પીસાય અને એક ટેમ્પરેચર રેઝ થઈ અને બહાર આવતું તેલ હોય, અને બીજું કે જે પહેલાં ગાયો થકી જે પીસાતું અને એની અંદરથી ધીમી ગતિએ તેલ નીકળતું અને એનો ઉપયોગ.
લાકડાની ઘાણીમાં.
હા, કે તમે જે પ્રાંતમાં, જે દેશમાં, જે જગ્યાએ છો એમના માટે સ્યુટેબલ વસ્તુઓ તમે એડોપ્ટ કરેલી હોય, મતલબ કે શરીરને શું માફક આવે છે, શું નથી આવતું. સેમ એવી જ રીતે જ્યારે કોઈ વ્યક્તિને ખૂબ જ સારું પણ હવે ડિલિવર કરવામાં આવે ને તો પણ તકલીફો થતી હોય છે.